Good morning. આજે સવારના નાસ્તામાં મારો વિચાર હતો કે સોજીના ચીલ્લા બનાવી નાખું. આની અંદર મેં ટમેટો, મરચો, ડુંગળી જે કાંઈ ઘરમાં વેજીસ હતા એ બધા નાખી કરીને સોજીના ચીલ્લા બનાવી નાખ્યા. આની અંદર મેં દહીં પણ નાખ્યો હતો, જેના કારણે એકદમ સરસ મજાનો ટેસ્ટ આવતો હતો. તનુભાભી ભીંડાનો શાક અને રોટલી, અમે બંને જણી બપોરનો નાસ્તો કર્યો હતો આ તો. અને પછી હવે મને પાર્લરમાં છે ને ધીમે ધીમે બહુ સાંકળ થાય છે, તો અમારા ઘરની બાજુમાં જ એક નનકી એવી દુકાન જેવું કે ડેલા જેવું છે, તો મેં એને લઈ લીધો. મેં કીધું ભવિષ્યમાં આપણે પાર્લર બનાવશું, તો બધા કોંગ્રેચ્યુલેશન્સ કહી દીધો. બપોરે જમી કરી અને તનુભાભી આજે મને આપ્યા હતા જાંબુ. જાંબુ એવા સરસ મજાના હતા કે વાત મૂકી દો. પછી સાંજના મારા પાસે એક બર્થડે ગર્લ આવી હતી. આટલી નનકી એજમાં આપણે આવું બધું કરાવવું તો ન જોઈએ, પણ ઘણી છોકરીઓને બહુ ઈચ્છા હોય, તો મેં કીધું ચાલ તને હેરસ્ટાઈલ અને મેકઅપ કરી આપું. મેકઅપ પણ તમારે આટલી એજમાં ન કરાવવું જોઈએ. આજે મારા પાસે થોડોક વધારે જ ક્લાયન્ટ હતા, તો મેં પતિદેવને કીધું કે તમે પાઉંભાજી લેતા આવજો, રોટલી ગરમ ગરમ ઉતારી દઈશ. એમ કરતાં કરતાં સાડા દસ દસ વાગી ગયા હતા અને ફાઇનલી ડે થયો પૂરો. સવારે પાછો છ વાગ્યામાં ઓર્ડર હતો. મેં આ ટાઈપની હેરસ્ટાઈલ કરી. આ હેરસ્ટાઈલ મને પણ બહુ ગમે છે, તમને કેવી લાગે મને કહેજો. બાકી ચલો હવે કાલે મળીએ. પાર્લરની હાલત તો જોવો. ચલો હવે ફાઇનલી.